હાલ અમદાવાદની અંદર બે હજાર ચોવીસમાં આ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન aibf બે હજાર ચોવીસ દ્વારા કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે બુક ફેરનો બીજો દિવસ ચાલી રહ્યો છે, ત્યારે બીજા દિવસે વિશાળ સંખ્યામાં મુલાકાતીઓ પુસ્તક, સાહિત્ય અને સંસ્કૃતિથી ભરપૂર એક અનમોલ દિવસનો આનંદ માણ્યો. દરેક હોલમાં પ્રવચનો, સાહિત્ય ચર્ચા અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ઉત્સાહનો શાનદાર માહોલ રચાયો હતો. ત્યારે દિવસના અંતે રંગમંચ પર જે શાનભર શાનભર રચના રજૂઆત પામી તે જયતુ જયતુ ગુજરાતમ, એટલે કે ગરવી ગુજરાત દ્વારા ગુજરાતી સંસ્કૃતિ અને પરંપરાના આદરણીય નૃત્ય અને સંગીત પ્રદર્શન તેમજ લોકસંગીતના લય પર દર્શકો પણ તેમાં પોતાના સ્થાન પર બેઠા બેઠા પગ થિરકાવતા જોડાયા. આ સાંસ્કૃતિક ઉત્સવને જોઈને ગુજરાતના વિવિધ રંગો અને પરંપરાઓનું જીવંત દર્શન જોવા મળ્યું અને આ સાંજ સદાયને માટે યાદગાર બની ગઈ. ત્યારે આ પુસ્તક મેળાની અંદર નાના બાળકોની વાર્તાઓથી લઈને મોટા ધર્મગુરુઓના પુસ્તકો અહીં અવેલેબલ હોય છે. ત્યારે આ પુસ્તકોને તમે પોતાના પોતાના માટે ખરીદી પણ શકો છો. આ સમગ્ર પુસ્તક એક ખાલી પુસ્તક નહીં, પરંતુ એક જ્ઞાનરૂપી ભંડાર બનીને રહ્યું છે. ત્યારે આજે ધાર્મિક બાબતોને જગમાં જાહેર કરવા માટે અહીં ધર્મના જ્ઞાન પીરસવા માટે ધર્મ પુસ્તકો પણ મળી રહે છે. તે માટે નાના નાના બાળકોને રમૂજ કરવા માટે સાયન્ટિસ્ટોના આદેશ બાદ ત્યાં સાયન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટો પણ ઉત્પન્ન થયા છે.
મારા ઉપાયો માટેનું જે પુસ્તક લખેલું, તેને અમે આ વર્ષે ગુજરાતી અનુવાદ કરીને છાપ્યું છે. આ દરેક હિન્દુના ઘર ઘર સુધી પહોંચવાનું અમારું લક્ષ્ય છે. અમારો ઉદ્દેશ આ જ કાર્ય છે કે જે ગ્રંથો દરેકના ઘર સુધી પહોંચે અને સનાતન ધર્મનો પ્રચાર થાય, એના માટે નહીં નફો નહીં નુકસાનનું ધોરણે કાર્ય કરવાનું.
તમારા માધ્યમથી આ ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો?
આપણે આપણું સાહિત્ય વાંચવાનું છોડી દીધું. તમે ચોવેરા છોડી જેવા પિક્ચરો જુઓ તો કોઈ બી વિધર્મી વ્યક્તિ આપણા ધર્મશાસ્ત્રનો પ્રશ્ન પૂછે ને તો આપણી પાસે આપવા માટે કોઈ ઉત્તર નથી રહેતો. અમારી પાસે, આર્ય સમાજ પાસે, મહર્ષિ દયાનંદ પાસે એવી ફોર્મ્યુલા છે કે તમે ન કેવલ એમને ઉત્તર આપી શકો છો, ઉલટા એમને દસ પ્રશ્નો પૂછીને નિરુત્તર કરી શકો છો. મહર્ષિ દયાનંદનો અમરકોશ, સત્યાર્થ પ્રકાશ, ઋગ્વેદાનું ભાષ્ય, ગીતા, વેદ ઇત્યાદિનું અધ્યયન કર્યા પછી અમે એવું કહીએ છીએ કે બકરી પણ સિંહ બની શકે.
અને આમાં છે, આમાં છે.
તો આપ ચોક્કસ કોઈ વખત પધારો. વેદ, ઉપનિષદ ઇત્યાદિ આઠ ટ્રાય કરો અને ધર્મની રક્ષામાં પોતાનું યોગદાન.
આ બુક ફેર આઠ ડિસેમ્બર સુધી યોજાવાનું છે અને આઠ ડિસેમ્બર બાદ જો કોઈને આપને ત્યાંથી કોઈ પણ પ્રકારના ઉપનિષદ કે વેદ લેવાની જો ઈચ્છા હોય તો તે આપનો સંપર્ક કઈ રીતે કરી શકે અને ક્યાં આગળ આવી શકે છે?
જે આર્ય સમાજ ગુજરાતના લગભગ દરેક પ્રમુખ શહેરોમાં છે.
જમી લીધું.
અમદાવાદમાં કાંકરિયા પાસે, ઓઢવ રિંગ રોડ પાસે, તેમજ રોજડ જે સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે મોડાસા રોડ ઉપર, ત્યાં અમારો આશ્રમ છે. આ બધા જ પુસ્તકો ત્યાંથી અવેલેબલ છે. સુરત, વડોદરા, રાજકોટ, જામનગર દરેક મોટા સિટીમાં આર્ય સમાજની સંસ્થા આવેલી છે. એ હંમેશા જ્યાં હોય છે ત્યાંથી આવીને સરળતાથી ખરીદી કરી શકે.
જે પ્રકાર આર્ય સમાજના કાર્યકર્તાઓ દ્વારા જે અહીં બુક ફેરનું આયોજન, બુક ફેરમાં પોતાના સ્ટોલનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ભારતીય સંસ્કૃતિને જાળવવાનું કાર્ય કરી રહ્યું છે, તો તે માટે આપણે પણ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવવા માટે આવા જ ધાર્મિક પુસ્તકોને ખરીદીએ અને તેનું વાંચન કરીએ, જેથી કરીને વિધર્મી લોકોના સામે પ્રશ્નોની સામે આપણે ઉત્તર આપી શકીએ. કેમેરામેન સાથે સ્મિત પટેલ, ન્યૂઝ ઇન ગુજરાતી, અમદાવાદ. જે તમારે અંકુર અંકુર સેન્ટર દ્વારા જે આ સ્ટોલ લગાવવામાં આવ્યો છે, જેમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, તે માટે આપ શું કહેશો?
Ankur hobby centre specially science એજ્યુકેશનના ફિલ્ડમાં કામ કરે છે. પ્રેક્ટિકલ નોલેજ બહુ ઓછું મળતું હોય છે અને બાળકોને વિજ્ઞાનના પ્રયોગો કરવા ખૂબ ગમતા હોય છે. તો અહીંયા અમે ઘણા બધા low cost scientific toys, project, પછી ટેલિસ્કોપ, બાયનોક્યુલર, આવી ઘણી બધી વિજ્ઞાનની વસ્તુઓ રાખેલી છે કે જે ભારતમાં બહુ ઓછી જગ્યાએ અવેલેબલ છે અને આ અમે ચાલીસ વર્ષથી કામ કર્યું કરે છે. એટલું જ નહીં પણ ઇસરો દ્વારા પ્રમાણિત ઘણી બધી પ્રોડક્ટ પણ અહીંયા અવેલેબલ છે, જેમ કે એસ્ટ્રોનોટ છે, એસ્ટ્રોનોટની કેપ છે, પછી ઇસરોની કેપ છે. આવી કોઈ પણ ઇસરોની વસ્તુ પણ અહીંયા અવેલેબલ છે. અને જે લોકો અહીંયા જોવે છે એ લોકો, જેને આપણે કહીએ કે એટલી બધી એ લોકોને ક્રેઝ છે કે સખત ભીડ હોય છે અને મારે મેન્ટેન કરવી પણ અઘરી પડે છે. એટલે લોકોને વિજ્ઞાનમાં ખૂબ જ રસ છે, પણ જો પ્રયોગો દ્વારા શીખવાડવામાં આવે તો, અને અમે એ કામ કરી રહ્યા છીએ.
આજના જે આધુનિક યુગમાં જે યુવાનો અને બાળકો છે એ આવડા રસ્તે જાય છે, તો તેવા લોકો માટે આપ શું સંદેશો આપશો?
જો એ લોકોને યોગ્ય રીતે માર્ગદર્શન આપવામાં આવે, દાખલા તરીકે ઘણા બધા બાળકોને વાલીઓ ટેલિસ્કોપ પણ અપાવે, કારણ કે ટેલિસ્કોપથી કેવું છે કે મોબાઈલની આદત એને છૂટી જાય અને એ એસ્ટ્રોનોમી શીખે અને ભવિષ્યનો એ વૈજ્ઞાનિક બને. એટલે ઘણા બધા વાલીઓ વિજ્ઞાનની બધી વસ્તુઓ, ટેલિસ્કોપ બધું એમને અપાવડાવે છે, બાયનોક્યુલર અપાવડાવે છે, જેનાથી એ લોકો મોબાઈલમાં કે અવળે રસ્તે જતા અટકે છે. એટલે યુવાનોને અવળે રસ્તે જવા માટે જો ઓપ્શન બીજા મળે તો એ આપણે અટકાવી શકીએ.
આજે આઠ ડિસેમ્બરે આ જે સ્ટોલ છે તે પૂરો થઈ જવાનો છે બુક ફેર. એ આઠ ડિસેમ્બર બાદ જો કોઈ પણ માણસને જોઈતું હોય તમારા સાયન્સને લગતી કોઈ પણ પ્રોડક્ટ, તો એના માટે ક્યાંથી સંપર્ક કરવાનો હોય?
અંકુર હોબી સેન્ટર અમદાવાદમાં ચાલીસ વર્ષથી કામ કરે છે અને ત્યાં દેશ અને દુનિયાના મહાન વૈજ્ઞાનિકો પણ મુલાકાત લઈ ચૂક્યા છે, તો ત્યાં આવીને પણ ખરીદી શકે છે. સાયન્સ સિટીમાં પણ સરકાર અમને ખાસ વ્યવસ્થા આપેલી છે, ત્યાં પણ અમારો સ્ટોર છે. ઇસરોમાં પણ અમારો સ્ટોર છે. તો આ ત્રણેયમાંથી કોઈ પણ જગ્યાએ આવીને આ બધી વસ્તુઓનો લાભ લઈ શકે છે. ખરીદી.